મકર સંક્રાંતિના દિવસે દાન પુણ્યનું ખાસું મહત્વ હોય છે, ત્યારે સુદામાપુરીમાં પણ લોકોએ દાન કરી પુણ્યનું ભાથું બાંધ્યું હતું. કેદારેશ્વર મંદિર સહિત વિવિધ મંદિરની બહાર અનાજ તેમજ મમરા અને તલના લાડુનું દાન કર્યું હતું, તો પશુઓ માટે પણ અનેક સેવા કાર્યો થયા હતા. સૂર્યદેવનું મકર રાશિમાં ભ્રમણ એટલે મકર સંક્રાંતિ. આ દિવસને દાન પુણ્ય સાથે પણ સાંકળવામાં આવે છે. મકર સંક્રાંતિના પવિત્ર દિવસે ભક્તો ગૌમાતાનું પૂજન અર્ચન કરે છે અને તેઓને ધાન્ય અર્પણ કરે છે. સુદામાપુરીમાં પણ આમ પણ બારે માસ અનેકવિધ સેવા કાર્યો યોજાતા જ હોય છે, ત્યારે મકર સંક્રાંતિ નિમિત્તે લોકોએ મોટી સંખ્યામાં દાન પુણ્ય કર્યા હતા. સાથે જ ઉત્તરાયણ પર્વે મંદિરમાં દર્શન કર્યા બાદ દાન આપવાની પણ એક માન્યતા હોય છે, ત્યારે કેદારેશ્વર મંદિરે પણ મોટી સંખ્યામાં ભક્તોએ પૂજન અર્ચન કરી દાન આપીને ધન્યતા અનુભવી હતી. આ ધર્મનગરીમાં નગરજનો દર્શન તેમજ દાન પુણ્ય કરવામાં પણ માને છે અને ખાસ કરીને મકર સંક્રાંતિના પર્વના દિવસે ગાયોને ઘાસચારો તેમજ ગરીબોને અનાજ આપીને પુણ્યનું ભાથું બાંધે છે. લોકોએ શહેરમાં આવેલી પાંજરાપોળ, ગૌશાળા વગેરેમાં તેમજ જાહેર માર્ગો પર એકત્ર થતી ગાયોને ઘાસચારો ખવડાવ્યો હતો. તેમજ શહેરના ધાર્મિક સ્થળોની બહાર બેસતા ગરીબ પરિવારના લોકોને તલ, મમરાના લાડુ, ચીકી ઉપરાંત અન્ય ખાદ્ય સામગ્રી આપીને પુણ્યનું ભાથું બાંધ્યું હતું. કેટલાક નગરજનોએ ગરીબોને પૈસા આપીને પણ દાનની પરંપરા જાળવી હતી. મકર સંક્રાંતિના દિવસે દાન પુણ્યનું અનેરું મહત્વ હોય છે, ત્યારે પોરબંદરમાં સામાજિક સંસ્થાઓ તથા અનેક દાતાઓ તથા નગરજનોએ વિવિધ સ્થળોએ દાન આપી પુણ્યનું ભાથું બાંધ્યું હતું. કેદારેશ્વર મહાદેવ સહિત વિવિધ મંદિરની બહાર ભિક્ષુકોને રોકડ તથા અનાજ અને ચીકી સહિતનું વિતરણ કર્યું હતું, જ્યારે મૂંગા પશુઓને, ગૌવંશોને લીલો ઘાસચારો તેમજ ઘઉંની બનાવેલી ઘૂઘરી અને લાડવા સહિતની ખાદ્ય ચીજો ખવડાવી દાન પુણ્ય કર્યું હતું. આ ઉપરાંત પક્ષીઓને પણ ચણ નાખવામાં આવ્યા હતા, તો જરૂરિયાતમંદ પરિવારોને પણ અનાજ કીટનું વિતરણ કરી પોતાની શક્તિ અનુસાર મકર સંક્રાંતિના પર્વએ દાન કરી લોકોને ધન્યતાનો અનુભવ કર્યો હતો. વિપુલ પોપટ, Porbandar Times.
પોરબંદરની તપોભૂમિ એટલે સુરા, સત, સંત અને શ્રદ્ધાની ભૂમિ છે અને એમાં પણ કેદારેશ્વર મંદિર એટલે પોરબંદરની આગવી ઓળખ છે.
પોરબંદરના મહારાજાશ્રીએ બનાવેલું આ મંદિર છે અને એવું કહેવાય છે કે સુદામાજી આ મંદિર દર્શન કરવા આવતા હતા અને એ રીતે પોરબંદરની આસ્થાનું પ્રતીક સમાન આ કેદારેશ્વર મંદિર અને એમાં પણ આજ મકર સંક્રાંતિ જેવો મોટો ઉત્સવ અને એ રીતે પોરબંદરમાં આ મંદિર હાલ શ્રદ્ધાનું કેન્દ્ર બની ગયેલું હોય અને તે રીતે અહીં દાન દેવાવાળા પણ ખૂબ મોટા પ્રમાણમાં આવતા હોય ત્યારે પોરબંદરનું ગૌરવ સમાન આ મંદિરમાં આજ આપણે જોઈ શકીએ છીએ કે લોકો શ્રદ્ધાથી દર્શન કરવા આવે છે. ભારતીય સંસ્કૃતિમાં દાનનું અનેરું મહત્ત્વ છે અને તેમાં પણ દાન આપવા માટે મકર સંક્રાંતિનો ઉત્સવ એ સૌથી મોટો ઉત્સવ હોય અને એ રીતે લોકો કંઈ ને કંઈ, કોઈ રૂપિયા આપે, કોઈ તલ સાંકળીના લાડુ આપે, કોઈ મમરા લાડુ આપે. તો હમણાં જ એક ભાઈ મેં જોયું તો સ્ટીલના વાસણો બધાને દાનમાં આપ્યા અને એ રીતે જે અનુકૂળતા આવે એ મુજબ આજ આ દિવસે દાનની સરવાણી વહેતી જ રહે છે.